તો હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય મેને જય શ્રી કૃષ્ણ. ફરીથી એક મસ્ત મજાના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે હવે અત્યારે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને જઈએ છીએ ગણપતિ બાપાના દર્શન કરવા માટે. અહીંયા અમાર મણિનગરમાં ફેમસ છે દક્ષિણીના ગણપતિ, તો ત્યાં જઈશું અને ખોખરા મણિનગરમાં જે જે મસ્ત મજાના ગણપતિ બાપા હશે ને, જ્યાં વધારે ભીડ નહીં હોય, ભીડ હશે ને તો બહુ નહીં જઈએ જો, કેમ કે દક્ષિણી ઓલરેડી ભીડ હોવાની જ છે, એટલે ત્યાં તો કલાક લાઈનમાં ઊભું જ રહેવું પડવાનું છે. તો એના પછી જ્યાં જ્યાં ભીડ હશે ને ત્યાં ભીડવાળી જગ્યાએ નહીં જઈએ, બહુ ભીડ નહીં હોય ને ત્યાં બધે તમને દર્શન કરાવીશ. ને આ બધી રીલ મારી અમદાવાદી અપેક્ષા નામની ઇન્સ્ટાગ્રામ છે, એની અંદર મસ્ત મસ્ત રીલ આવવાની છે, તો ત્યાં જઈને જોવાનું ભૂલતા નહીં. અને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી દેજો. મસ્ત મસ્ત ગણપતિ બાપાના દર્શન કરજો. ચલો ત્યારે જઈએ, ganpati bappa morya.
ગાઈસ, તમે ખાલી પબ્લિક જુઓ કેટલી બધી છે. આ છે અમારા ઘરની પાછળ જ છે ગણપતિ બાપા ત્યાંના. તો ચલો, એના દર્શન તમે કરી લીધા. હવે હું તમને મસ્ત મજાના cute cute small small Ganpati બાપાના દર્શન કરાવું. તો let's do it guys. ત્યાંથી નીકળીને ગાઈઝ અમે જોવા પહોંચી ગયા કે દક્ષિણીના રાજા ત્યાં કેટલી ટ્રાફિક છે. આજે જવાનો તો પ્લાન નહોતો, કેમ કે ત્યાં જવું એટલે થોડા વહેલા જવું પડે, કેમ કે બહુ જ ટ્રાફિક ને બહુ જ ભીડ હોય. તમે જોઈ શકો છો અહીંયા એનો રસ્તો સ્ટાર્ટ થઈ ગયો છે. દક્ષિણી જ્યાં રાજા સોસાયટી આવી ગઈ છે અને અહીંયા ટ્રાફિક જુઓ, ના તમને વ્હીકલ મૂકવાની જગ્યા મળે કે ના કંઈ જ. પણ દાદાના દર્શન કરવા ગયા હોય એટલે થોડી ઘણી લાઇનમાં ઊભું રહેવું પડે ને બધુંય કરવું પડે. આપણે જઈશું નેક્સ્ટ ડે, તમને બતાવીશ ને દાદાના દર્શન બી કરાવીશ. બહુ જ મસ્ત રીતે જો આ ટ્રાફિક જુઓ કેટલો જામ થઈ ગયો છે. બસ સ્પેશિયલ જવું પડે દાદાના દર્શન કરવા માટે. જો અહીંયા ઓપરેશન સિંદૂરની થીમ પર તમને મસ્ત મજાનો વિડીયો બી બતાવે છે અને બધું આગળ વિડીયો એન્ડ સુધી જોજો, આ જ વિડીયોમાં તમને જોવા મળી જવાનું છે. ત્યાંથી નીકળીને આપણે હવે બીજા ગણપતિ દાદાના દર્શન કરશું. ટ્રાફિકમાં ફસાઈ ગયા છે ફૂલ ઓન મોડ ગાઈઝ.
કોઠા પર છે ને ગાઈઝ, નાળા છડી લગાવી છે, એની પર કાચ લગાયા છે અને આ પેલી બાસ્કેટ આપણી આવે છે ને એવી બાસ્કેટ છે. કેવો સિમ્પલ અને એલિગન્ટ લુક લાગે છે. બધું જ જાતે બનાવ્યું હોય ને ડેકોરેશન એવું લાગે. જો આ બધી નાળાછડી છે ગાઈઝ, તમે જોઈ શકતા હોય તો. એટલી બધી પબ્લિક છે ગાઈઝ.
ગાઈઝ, ત્યાંથી પહોંચી ગયા મહાકાલ યુવક મંડળ, તો ત્યાં પણ દર્શન કર્યા. અને ગાઈઝ, અમુક જગ્યાએ કેવું થાય કે હું દર્શન કરવામાં એટલી તલ્લીન થઈ જાઉં ને કે વિડીયો લેવાનું રહી જાય. બહુ જ બધા ganpati મેં દર્શન કર્યા છે, પણ મને એવું થાય કે પછી હું મોબાઈલમાં વિડીયો શૂટ કરવા રહું છું ને તો હું બે હાથ જોડીને દર્શન નથી કરી શકતી. પણ ઘણી બધી જગ્યાએ એવું બી છે કે તમારા લોકો માટે સ્પેશિયલી વિડીયો બનાવે છે કે જે લોકો ગામડે રહે છે, બહાર રહે છે, એને પણ બહુ બધા ganpati દાદાના દર્શન થાય અને મસ્ત મજાના આશીર્વાદ મળે. ત્યાંથી આપણે પહોંચી ગયા બીજા ganpati બાપાના દર્શન કરવા. તો ચાલો આપણે સાથે મળીને દર્શન કરીએ. ganpati bappa morya. ગાઈઝ, હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ દક્ષિણીચા રાજા. એન્ટર થતાની સાથે જ મોદી સાહેબની સાથે તમે ઓપરેશન સિંદૂરની થીમ સાથે ફોટા પડાવી શકો છો. અને ઉપર લાઇટ પણ એટલી સરસ લગાવી હતી ને ગાઈઝ, તમે ખાલી વાઇબ ચેક કરજો, એટલી મજા આવશે. અમે આ તો હું ટ્રાય કરીશ કે તમને છે ને ઘણો બધો વિડીયો શૂટ કરીને બતાવી શકું કે ત્યાં કેવું વાઇબ હોય છે. પબ્લિક તમે જુઓ ખાલી, આ તો 9 વાગ્યા છે, પછી જેમ જેમ ટાઈમ લેટ થતો જશે ને એમ ઓર પબ્લિક. અને જો આટલી લાઇનમાં અમે અહીંયા સુધી પહોંચી ગયા છીએ, તોય અમે 1થી 1.25 કલાક સુધી વેઇટ કર્યો છે. બાપા તો નથી દેખાતા, પણ જે પ્રદર્શન કરે છે એ થોડું થોડું દેખાવા લાગ્યું છે. જો ફાઇનલી બાપાના દર્શન થઈ ગયા છે. કેટલી સરસ મજાની વિશાળ મૂર્તિ છે ગાઈઝ કે ઓ my God, આપણને એવું થાય કે જોયા જ કરીએ, જોયા જ કરીએ. અમે 1.5 કલાક લાઇનમાં ઊભા રહ્યા, પણ મારું મન એવું થતું હતું કે હા, હું ખાલી જ બાપાને જોયા કરું, દર્શન કર્યા કરું.
આ જો એની થીમ પર એ લોકો વિડીયો બી મસ્ત બતાવતા હોય છે, પણ હું વિડીયોનું જો મ્યુઝિક છે એને બંધ કરીશ, પ્રોપર નહીં બતાવી શકું, કેમ કે મારે કોપીરાઇટનો ઇશ્યુ આવી જાય એના માટે. પણ તમે બધા દર્શન કરજો બે હાથ જોડીને. ganpati bappa તમારી મનોકામના બધી પૂરી કરે એવી મારી દિલથી પ્રાર્થના છે. અને ગાઈઝ, બહુ જ મજા આવી ગઈ દર્શન કરીને કે આટલા મોટા ગણપતિ બાપાના દર્શન. મને અંદરથી એમ થાય કે લોકો કેટલું મેનેજ કરે છે અને તમે આટલા બધા ganpati જોયા, બધા જ મણિનગરના એરિયાના હતા. ગાઈઝ, આટલા બધા ગણપતિમાં ક્યાંય તમને જરાક બી સેમ ના લાગ્યું. બધા કેટલી ક્રિએટિવિટી સાથે કેટલી સરસ સરસ રીતે ગણપતિ બાપાની ભક્તિ કરે છે. જે યથાશક્તિ એમનાથી જેટલું જેવી રીતે થાય છે ને એટલું પૂરતો પ્રયત્ન કરે છે લોકો કે મસ્ત મસ્ત ગણપતિ બાપાના મૂર્તિ લાવે, બનાવડાવે, ઓર્ડરથી કરતા હોય. પણ ગાઈઝ, બધાની બહુ જ મસ્ત હોય છે. અને આમ આપણને મને ક્યારેક તો એમ થાય કે હું બાપાની સામે જોયા જ કરું, એમની સાથે વાતો કર્યા કરું, આમ દિલથી અટેચમેન્ટ હોય ને એવું લાગતું હોય. visarjan માં ને એમાં મને દર્શન કરવા જવું હોય કે ભાઈ ચલો, મને બહુ જ બધા ગણપતિ બાપાના સાથે દર્શન થાય, પણ એક બાજુ છે ને મારી આંખમાં પાણી બી આવતું હોય કે ગાઈઝ, બાપા જઈ રહ્યા છે એમ. ખબર નહીં કેમ આમ દિલથી થોડું કનેક્શન હોય ને એવા ટાઈપનું હોય છે કે હા, કંઈક તો કનેક્શન છે બાપા સાથે. અને આ પબ્લિક જો, આપણે દર્શન કરીને પાછા નીકળી ગયા છીએ. તમને હું પબ્લિક બતાવું રિટર્ન જતાં. અમે તો 9 વાગ્યામાં આવ્યા હતા એટલે થોડી ઓછી હતી, પણ આ 10, 10:30 થઈ ગયા છે એટલે તમે પબ્લિક ખાલી ચેક કરો કે કેટલી પબ્લિક છે. અમારે જે લાઈન હતી ને એનાથી તો ડબલની ત્રણ ગણી લાઈન થઈ ગઈ છે. ચલો, અને ત્યાંથી નીકળીને આપણે બીજા ગણપતિ બાપાના દર્શન કર્યા. આ ગણપતિ બાપાના દર્શન કદાચ તમે આગળ પહેલાં બી કર્યા છે, કેમ કે હું આગળના દિવસે એમને આંટો મારવા નીકળ્યા હતા ને તો બી દર્શન કર્યા હતા અને બીજા દિવસે ફરીવાર કર્યા. બાપાના દર્શન તો જેટલી વાર કરીએ એટલી વાર ઓછા હોય. તો આ જો ત્યાંથી નીકળીને અમે બીજી એક જગ્યાએ જવા માટે ગયા હતા, પણ ત્યાં તો આટલી બધી ભીડ હતી ને ડોમની અંદર ganpati bappa હતા એટલે બહારથી બિલકુલ નહોતા દેખાતા. તો દક્ષિણ એની સાથે અમે ઓલરેડી 1-1.5 કલાક માટે ત્યાં ઊભા રહ્યા હતા, એટલે ત્યાં જવાનું બિલકુલ પોસિબલ નહોતું, એટલે પછી અમે લોકો ત્યાં ના ગયા.
વિનાયક morya morya morya.
Guys, અહીંયા રિયલ પીજન રમી રહ્યા છે વ્હાઇટ કલરના ગણપતિ બાપાની સાથે. પૂરી જંગલ થીમ ટાઈપનું બનાવ્યું છે. તમને જોવામાં એટલી મજા આવતી હશે ને, એટલું પીસફુલ લાગતું હોય કે એની કોઈ વાત જ નહીં હોય.
બાપા morya રે.
ત્યાંથી પછી આપણે ફરીથી પહોંચી ગયા છીએ ગણપતિ બાપાના દર્શન કરવા માટે. ગાઈઝ, આ 2 દિવસના ભેગા વિડીયો છે એટલે મારા કપડાં પણ તમને કદાચ થોડા અલગ લાગતા હશે. અને હા ગાઈઝ, થોડુંક છે ને વિડીયો પણ ઉપર નીચે હોય તો પ્લીઝ મને માફ કરજો.
કે મને એરિયા નહીં ખબર, પણ અહીંયાથી આપણે આમ આગળ જઈએ ને ત્યાં બહુ બધા.
ganpati bappa મારાથી કંઈ વિડીયો ઉતારવામાં, કંઈ કરવામાં થયું હોય તો હું બે કાન પકડીને તમારી માફી માગું છું. મેં લાસ્ટ ફાઇનલ ગણપતિના દર્શન કર્યા અને ત્યાં બહુ જ મેળા જેવું લાગેલું હતું, એ બધું જોયું કર્યું અને હવે ફાઇનલી અમે આજે 7 ડે સ્કૂલનો અમે પેલો કિસ્સો બન્યો હતો ને ત્યાંથી હવે ઘરે જઈ રહ્યા છીએ.
ગાઈસ, તો જો આપણે ઘરે આવી ગયા છીએ. ગણપતિના ત્યાં મારા નણંદને ત્યાં દર્શન કરીને ત્યાં જમવાનું જ હતું, જમી કરીને પછી અહીંયા આટલા આટલા નજીક નજીકમાં મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ ફાઇન ફાઇન ganpati દાદા હતા, એમના બી દર્શન કરીને હવે ઘરે આવી ગયા છીએ. હવે કપડાં બપડા ચેન્જ કરી આવીને તો સૌથી પહેલાં મેં દવા ખાધી, કેમ કે આ બધે ક્યાંક ગયા હોય ને એટલે મારે દવાનું બહુ લેટ થઈ જાય છે. દવા બવા ખાધી કરીને હવે મસ્ત મજાના કપડાં વપડા ચેન્જ કરશું ને હજુ મારે એક વીડિયો એડિટ કરવાનો છે. વાગી ગયા છે 11:30, પોણા નહીં 12 વાગી ગયા છે ગાઈસ ઓલરેડી, પણ હજુ વીડિયો એડિટ કરવો પડ્યો છે. આમાં કોઈ જ ચાલે એવું જ નથી હતું, કેમ કે એ વિડીયોવાળા બિચારા 2-4 દિવસથી મારા ganpati દાદાના શેડ્યુલમાંથી બહુ બિઝી થઈ ગઈ હતી ને, તો એ લોકોએ કંઈ નથી કીધું. તો હવે મારી જ ફરજ આવે છે કે આજ મારે વીડિયો એડિટ કરીને આપવો જ પડે એમ છે. તો એ પહેલાં પતાવશું, પહેલાં કપડાં વપડા ચેન્જ કરી ફ્રેશ થઈ વીડિયો એડિટ કરીએ, પછી સૂઈશું. ચલો હવે મળીએ કાલે. આજનો વીડિયો ગાઈઝ અહીંયા સુધી જ રાખીએ છીએ. ફરી પાછા મળશું કાલે એક નવા vlog સાથે. ત્યાં સુધી તમારી વેરી અપેક્ષાના બાય, જય મને, બાય.